આજે આપણે ફ્રેશ વટાણાનું શાક બનાવીશું, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને એ શાક ખાવાની તમને બહુ જ મજા આવશે, જે તમે રોટલી સાથે, પરોઠા સાથે કે પછી ભાત બનાવ્યો હોય એની સાથે બી ખાઈ શકો. તો ચાલો જોઈએ. મેં અહીંયા ફ્રેશ જે વટાણા આવે એ લીધા છે. અહીંયા એક કપ જેટલા હશે. આને હું ધોઈ અને સાફ કરી દઉં. આ વટાણા મેં ધોઈ અને સાફ કરી દીધા છે. આમાં હવે આવી રીતે એક ગ્લાસ પાણી લઈ અને આમાં હું નાખી દઈશ અને પછી થોડું મીઠું નાખીશ. પછી ગેસ ચાલુ કરી અને આને દસેક મિનિટ માટે ગરમ કરી દઈશ. એટલે શું, આ થોડા ગરમ થઈ જાય પછી આજે આપણે વટાણાની ફ્રેશ વટાણાની સબ્જી બનાવીશું. અહીંયા વટાણા છે એ કૂક થઈ ગયા છે. તમે દેખી શકો છો કેટલા મસ્ત પોચા થઈ ગયા છે. આવી રીતે આટલા બફાઈ જાય એટલે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની અને આને ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે મૂકી દેવાનું. એટલે શું કા સરસ રીતે હજી બી થોડા વધારે કૂક સારા થઈ જશે. વટાણાની સબ્જી બનાવવા માટે મેં અહીંયા ત્રણ નાની સાઈઝના ટામેટાં, એક મરચું, આવી રીતે એક મોટી થોડી અને એક નાની એવી રીતે બે ડુંગળી, લસણ અને એક ઇંચ આદુનો ટુકડો અને એક લીંબુ, આ બધું લઈ લીધું છે. આ બધી જ વસ્તુ ધોઈ સાફ કરી અને આને હું કટિંગ કરી દઉં. અહીંયા મેં જે ટામેટું, ડુંગળી બધી જ વસ્તુઓ કટિંગ કરી દીધી છે અને અહીંયા કોથમીર બી થોડી સમારી દીધી છે. રઈ નાખીશ, થોડું આવી રીતે આખું જીરું નાખીશ, અહીંયા હિંગ નાખીશ. હિંગ પાચન માટે સારી, એટલે તમે વધારે બી થોડી એક ચમચી બી નાખી શકો છો. અહીંયા થોડો અજમો નાખીશ, જેનાથી ટેસ્ટ બહુ સરસ આવશે અને એ બી પાચન માટે સારો. અહીંયા જે આખા મરચાં આવે એ નાખીશ. અહીંયા મેં જે આદું અને લસણ લીધું હતું એ નાખી દઈશ, મરચું નાખી દઈશ. મરચાં સાથે મેં અહીંયા એક કાળા મરી અને લવિંગ બી લીધું છે, એ બી નાખી દઈશ. તમે જો તીખું વધારે ખાતા હોય તો આની ક્વોન્ટિટી વધારી બી શકો છો. અને અહીંયા મેં જે ડુંગળી લીધી હતી એ બી આની અંદર નાખી દઈશ અને આને બે ત્રણ મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર આપણે ધીમે ધીમે બ્રાઉન કલર ના થાય, થોડો આનો કલર ચેન્જ, ત્યાં સુધી આને આવી રીતે ધીરે ધીરે શેકી લઈશું.
ડુંગળીમાં કલર ચેન્જ થઈ ગયો છે, તો હવે મેં જે ટામેટાં લીધા હતા એ આમાં મેં કટિંગ કરીને રાખ્યા છે, એટલે હું આમાં હવે એડ કરી દઈશ. ટામેટાં અહીંયા બે મિનિટ માટે કૂક થઈ ગયા છે, તો આમાં હવે આપણે બધો મસાલો કરી લઈશું. અહીંયા મેં એક ચમચી મરચું, થોડું અર એટલે અડધી ચમચી મરચું નાખીશ, એટલે દોઢ ચમચી મેં મરચું લીધું છે, અડધી ચમચી હળદર અને એક ચમચી ધાણા જીરું અને મીઠું સ્વાદ અનુસાર નાખવાનું. મેં અહીંયા જે વટાણા બાફ્યા હતા એમાં ઓલરેડી મીઠું નાખ્યું હતું, એટલે અહીંયા અડધી ચમચી જેટલું નાખીશ. અને પછી આ મસાલો આપણે બે એક મિનિટ માટે ચડવા દઈશું અને પછી આમાં જે આપણે ફ્રેશ વટાણા બાફીને થોડા રાખ્યા હતા ને એ એડ કરી દઈશું. આ જે વટાણાનું શાક છે એમાં તમે લીમડો, જે મીઠો લીમડો આવે એ અને ગરમ મસાલો બી અંબોરી શકો છો. અમારે લીમડો ખવાતો નથી એટલે મેં નથી નાખ્યો. અને અહીંયા જે મેં વટાણા લીધા હતા એ હવે આમાં એડ કરી દઈશ. પછી આમાં જો ક્વોન્ટિટી તમારે પાણીની વધારે જોઈતી હોય, થોડું રસાવાળું, તો પછી આમાં થોડું પાણી એડ કરી શકો છો. અને આવું જ તમને ભાવતું હોય પાણી વગરનું તો બી તમે રાખી શકો છો. હું આમાં થોડું પાણી એડ કરીશ એટલે શું કે થોડું રસાવાળું થાય આવી રીતે. આને હવે ત્રણથી ચાર મિનિટ માટે આવી રીતે મીડિયમ ગેસ ઉપર ધીમે ધીમે થવા દઈશું. શાક અહીંયા થઈ ગયું છે, એટલે હવે આમાં આપણે કોથમીર નાખી દઈશું અને આવી રીતે હલાવી દઈશું અને લાસ્ટમાં થોડું લીંબુ નીચવી દઈશું. અને આ શાક આ શાકની રેસીપી તમને મારી પસંદ આવી હોય તો આ રેસીપીને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.